લુખ્ખા તત્વોની મનમાની અને દાદાગીરી હવે નહીં ચાલે. કાયદો હાથમાં લેનારાને ક્યારેય પોલીસ નથી છોડતી અને સાબિત કરી બતાવ્યું છે અમદાવાદ પોલીસે. કૃષ્ણનગરમાં આતંક મચાવનારા કુખ્યાત દમા બારડને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું અને સરા જાહેર માફી પણ મંગાવી. ઘટના કંઈક એવી હતી કે 6 સપ્ટેમ્બરે વહેલી સવારે દમા બારડ અને તેના સાગરીતોએ કૃષ્ણનગરમાં આતંક મચાવી દીધો. વાહનોમાં તોડફોડ કરી કાયદો હાથમાં લીધો. દરેક ગુનામાં હંમેશા એક્શન લેતી અમદાવાદ પોલીસે દમા બારડને પણ બરાબરનો પાઠ ભણાવ્યો. કૃષ્ણનગરમાં ભય ફેલાવનારા દમા બારડને પકડી પોલીસ ઘટના સ્થળે લઈ ગઈ અને જાહેરમાં તેની પાસે માફી મંગાવી અને લુખ્ખા તત્વોને એક સંદેશો આપ્યો કે જો કાયદો હાથમાં લેશો તો પોલીસ પણ ચૂપ નહીં બેસે અને તેમણે પણ કાયદાના બરાબરના પાઠ આવી જ રીતે ભણાવશે. એટલે એક પણ ચમરબંધી જો રોફ જમાવશે, દાદાગીરી કરશે તો બક્ષવામાં નહીં આવે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.